હલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં આપણે વાર્ષિક હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે આજે વાર્ષિક હિસાબોને લગતો એક દાખલો શીખીશું. જુઓ તમારી સ્ક્રીન ઉપર, કાસામિયા ફેબ્રિક્સ લિમિટેડના તારીખ 31/3/2021ના રોજના કાચા સરવૈયામાંથી લીધેલી નીચેની બાકીઓ પરથી કંપની ધારો 2013ના પરિશિષ્ટ 3 ભાગ 1 મુજબનું પાકું સરવૈયું તૈયાર કરો. એટલે કે અહીં આપણને કાચું સરવૈયું આપી દીધું છે પ્રશ્નમાં, બરાબર? આ કાચા સરવૈયાની જે બાકીઓ છે એના પરથી આપણે કંપની ધારો 2013 પ્રમાણે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટી FY બીકોમમાં માર્ચ 2022ની પરીક્ષામાં, યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે. તો જે કાચું સરવૈયું આપ્યું છે એની વિગતોનો ઉપયોગ કરીને આપણે પાકું સરવૈયું તૈયાર કરીએ, બરાબર? પાકું સરવૈયું તૈયાર કરવા માટે સૌપ્રથમ પાકા સરવૈયાની બધી નોંધો બનાવવી પડે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, સૌપ્રથમ આપણે બધી નોંધો તૈયાર કરીશું પાકા સરવૈયાની. તો સૌપ્રથમ જુઓ, નોંધ નંબર 1, શેર મૂડી. તો પ્રશ્નમાં શેર મૂડી જે આપી છે 8%ની પ્રેફરન્સ શેર મૂડી, એની રકમ આપી છે 1,65,000 રૂપિયા. તો 1,65,000 રૂપિયા આપણે શેર મૂડીમાં લખીશું. ત્યારબાદ ઇક્વિટી શેર મૂડી પણ આપી છે 4,50,000 રૂપિયા. તો ઇક્વિટી શેર મૂડી પણ લખીશું 4,50,000 રૂપિયા. બાકી હપ્તા આપ્યા હોય તો બાદ કરવાનું, પણ આ પ્રશ્નમાં બાકી હપ્તા નથી આપ્યા. શેર જપ્તી આપી હોય તો ઉમેરવું પડે, પણ એ પણ આ પ્રશ્નમાં નથી આપી. એટલે નોંધ નંબર 1નો સરવાળો કરીશું 6,15,000 રૂપિયા. ત્યારબાદ નોંધ નંબર 2, અનામત અને વધારો. આની અંદર બધી અનામતો આવે. તો આ પ્રશ્નમાં ફક્ત એક જ અનામત આપી છે, સામાન્ય અનામત, અને એની રકમ આપી છે 1,24,500 રૂપિયા. તો આપણે અનામત અને વધારાની નોંધમાં લખીશું અનામત, સામાન્ય અનામત 1,24,500 રૂપિયા. બીજી કોઈ અનામત આપી નથી, એટલે આનો સરવાળો પણ એટલો જ રહેશે. ત્યારબાદ નોંધ નંબર 3, લાંબા ગાળાના ઉછીના નાણાં. આની અંદર લોન, ડિબેન્ચર, જાહેર થાપણો વગેરે આવે છે. તો આ પ્રશ્નમાં લોનમાં ધંધાની મોર્ટગેજ લોન આપી છે 93,000 રૂપિયા. તો એ લખીશું ધંધાની મોર્ટગેજ લોન 93,000 રૂપિયા. ત્યારબાદ નોંધ નંબર 4, લાંબા ગાળાની જોગવાઈઓ. આની અંદર કોઈ જોગવાઈ હોય તો એ આવે છે. તો અહીં જોગવાઈઓમાં લાંબા ગાળાની જોગવાઈઓમાં જોઈશું તો કર્મચારી કલ્યાણ ફંડ આપ્યું છે 25,500 રૂપિયા. તો કર્મચારી કલ્યાણ ફંડ જે છે એ લાંબા ગાળાની જોગવાઈઓમાં લખીશું. ત્યારબાદ નોંધ નંબર 5, ટૂંકા ગાળાના ઉછીના નાણાં. તો ટૂંકા ગાળાના ઉછીના નાણાં બેંક ઓવરડ્રાફ્ટ, કેશ ક્રેડિટ, ટૂંકા ગાળાની લોન એ વગેરે આવતું હોય છે. તો અહીંયા આ પ્રશ્નમાં કેશ ક્રેડિટ આપી છે 22,500 રૂપિયા. તો 22,500 રૂપિયા આપણે એ નોંધમાં લખીશું. ત્યારબાદ વેપારી દેવા. વેપારી દેવામાં મુખ્ય બે વસ્તુઓ જ હોય છે, એક તો દેવી હુંડી અને બીજું લેણદારો. તો આ પ્રશ્નમાં દેવી હુંડી આપી છે 8,550 રૂપિયા. તો દેવી હુંડી લખીશું 8,550.
ત્યારબાદ લેણદારો, તો લેણદારો જે આપેલા છે માલ સામાનના એ અહીંયા આવશે 42,000 રૂપિયા, બરાબર. અને બંનેનો સરવાળો થશે 50,550. ત્યારબાદ અન્ય ચાલુ દેવા, અન્ય ચાલુ દેવામાં ખર્ચના લેણદારો આપેલા છે 10,800 રૂપિયા, તો એ ખર્ચના લેણદારો જે છે એ અન્ય ચાલુ દેવામાં બતાવીશું. ત્યારબાદ ટૂંકા ગાળાની જોગવાઈઓ, તો ટૂંકા ગાળાની જોગવાઈઓમાં કરવેરાની જોગવાઈ આપી છે 7,965 રૂપિયા, તો એ લખીશું. ત્યારબાદ મિલકતોની નોંધ પર જઈએ તો સૌપ્રથમ દ્રશ્ય મિલકતો, તો પ્રશ્નમાં દ્રશ્ય મિલકતોમાં પ્લાન્ટ અને યંત્રો આપ્યા છે 5,40,000. ત્યારબાદ ઓફિસ ફર્નિચર આપ્યું છે 1,44,180, બરાબર. બીજી કોઈ દ્રશ્ય મિલકતો નથી આપી અને આ મિલકતો પર ઘસારાનો કોઈ હવાલો પણ નથી, એટલે ઘસારો બાદ કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આ બંને મિલકતોનો સરવાળો કરીશું તો 6,84,180 રૂપિયા આવે છે. ત્યારબાદ અદ્રશ્ય મિલકતો, તો આ પ્રશ્નમાં કોમ્પ્યુટર સોફ્ટવેર અને મોબાઈલ એપ્લિકેશન્સ નામની અદ્રશ્ય મિલકત પણ આપી છે 24,975 રૂપિયા. બિનચાલુ રોકાણો અથવા જેને લાંબા ગાળાના રોકાણો કહેવાય, તો એમાં 12%ના એસેટ એવન્યુ લિમિટેડના રોકાણો આપ્યા છે 73,500 રૂપિયા, તો નોંધ નંબર 11માં એ લખીશું. નોંધ નંબર 12, અન્ય બિનચાલુ મિલકતો. અન્ય બિનચાલુ મિલકતો જે છે એની અંદર જાહેરાત ઉપલક ખાતું આ નહીં માંડી વાળેલું છે, એટલે અન્ય બિનચાલુ મિલકતોમાં 9,000 રૂપિયા બતાવીશું. ત્યારબાદ ચાલુ રોકાણો, તો ચાલુ રોકાણોમાં 15,300 રૂપિયાના રોકાણો આપ્યા છે, એને આપણે ચાલુ રોકાણો ગણી લઈશું. ત્યારબાદ માલ સામગ્રીનો સ્ટોક, તો માલ સામગ્રીના સ્ટોકમાં જોઈશું આપણે, તો માલ સામગ્રીના સ્ટોકમાં સ્પેર પાર્ટ્સ અને સ્ટોર્સ આપ્યો છે 30,060 રૂપિયા, તો એ લખીશું. છૂટા ઓજારોનો સ્ટોક આપ્યો છે 48,900 રૂપિયા, તો એ પણ લખીશું આપણે. અને આ રીતે બંનેનો સરવાળો 78,960 રૂપિયા થશે. ત્યારબાદ વેપારી લેણા, આની અંદર દેવાદારો અને લેણી હુંડી આવતી હોય છે, તો આ પ્રશ્નમાં ફક્ત દેવાદારો જ આપ્યા છે 57,000 રૂપિયાના, તો એ લખીશું. ત્યારબાદ રોકડ અને રોકડ સમાન, તો આની અંદર રોકડ સિલક અને બેંક સિલક આવે છે, તો રોકડ સિલક અને બેંક સિલક 6,900 રૂપિયા છે, એ પણ અહીં લખી દઈશું. તો આ રીતે જે બધી નોંધો છે તમે જુઓ કે દરેક રકમની સામે આપણી ટીક થઈ ગઈ છે, એટલે બધી નોંધો આપણે લખાઈ ગઈ છે. હવે આ નોંધોનો ઉપયોગ કરીને આપણે પાકું સરવૈયું બનાવવાનું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર જે જે આપણે બધી નોંધો બનાવી છે એ નોંધોનો ઉપયોગ કરીને હવે આપણે પાકું સરવૈયું બનાવવા ઉપર જઈશું.
તો પાકા સરવૈયા માટે જે આપણે નોંધો બનાવી છે એના જવાબો આપણે પાકા સરવૈયામાં લખતા જવાનું છે. તો સૌપ્રથમ નોંધ છે શેર મૂડી, એનો જવાબ છે 6,15,000. તો જુઓ, પાકું સરવૈયું કાસામિયા ફેબ્રિક્સ લિમિટેડનું તારીખ 31/3/2021ના રોજનું પાકું સરવૈયું. એમાં શેર મૂડીની નોંધનો જવાબ છે નોંધ નંબર 1નો 6,15,000. ત્યારબાદ નોંધ નંબર 2 અનામત અને વધારાની બનાવી છે 1,24,500 રૂપિયા. તો અનામત અને વધારો 1,24,500 રૂપિયા. નોંધ નંબર 3 આપણે બનાવી છે લાંબા ગાળાના ઉછીના નાણાં, જવાબ છે 93,000. તો નોંધ નંબર 3 લાંબા ગાળાના ઉછીના નાણાં 93,000. લાંબા ગાળાની જોગવાઈઓ માટે નોંધ નંબર 4 છે 25,500 રૂપિયા જવાબ, તો એ લખીશું. ત્યારબાદ ટૂંકા ગાળાના ઉછીના નાણાં નોંધ નંબર 5 22,500 રૂપિયા, એ જવાબ લખીશું. ત્યારબાદ વેપારી દેવા અથવા લેણદારો, એની અંદર જવાબ છે નોંધ નંબર 6નો 50,550, તો 50,550 રૂપિયા આવશે. ત્યારબાદ અન્ય ચાલુ દેવા, અન્ય ચાલુ દેવા માટે નોંધ નંબર 7, એનો જવાબ છે 10,800 રૂપિયા. ત્યારબાદ નોંધ નંબર 8 છે ટૂંકા ગાળાની જોગવાઈઓ, તો ટૂંકા ગાળાની જે જોગવાઈઓ છે એનો જવાબ છે નોંધ નંબર 8 7,965, તો એ પણ આપણે લખીશું. આટલું લખાયા બાદ દેવા બાજુની બધી નોંધો પૂરી થઈ ગઈ, એટલે દેવા બાજુની બધી નોંધોનો સરવાળો કરીએ તો પાકા સરવૈયાનો દેવા બાજુનો સરવાળો 9,49,815 રૂપિયા થાય છે, બરાબર. ત્યારબાદ હવે આપણે મિલકત બાજુની નોંધો ઉપર જઈશું. તો મિલકત બાજુ જે આપણે નોંધો બનાવી છે એ દ્રશ્ય કાયમી મિલકતોથી શરૂ થાય છે. તો જુઓ, નોંધ નંબર 9 દ્રશ્ય મિલકતો, એનો જવાબ છે 6,84,180, તો એ લખીશું. ત્યારબાદ અદ્રશ્ય મિલકતો નોંધ નંબર 10 24,975. ત્યારબાદ બિનચાલુ રોકાણો નોંધ નંબર 11 73,500 રૂપિયા. ત્યારબાદ અન્ય બિનચાલુ મિલકતો નોંધ નંબર 12 9,000 રૂપિયા. ત્યારબાદ ચાલુ રોકાણો 15,300 રૂપિયા નોંધ નંબર 13. ત્યારબાદ માલ સામગ્રીનો સ્ટોક નોંધ નંબર 14 અને જવાબ છે 78,960 રૂપિયા. ત્યારબાદ નોંધ નંબર 15 વેપારી લેણા 57,000 રૂપિયા. નોંધ નંબર 16 બનાવી છે આપણે રોકડ અને રોકડ સમાન 6,900 રૂપિયા, તો એ પણ લખી દઈશું, બરાબર. તો આ રીતે મિલકત બાજુની બધી નોંધો પણ આપણે લખી દીધી. મિલકત બાજુની દરેક નોંધોનો સરવાળો કરીએ તો એનો પણ જવાબ આવે છે 9,49,815. જે મૂડી દેવા બાજુની નોંધોનો સરવાળો હતો એટલો જ સરવાળો મિલકતની નોંધોનો પણ થાય છે. તો આ રીતે આપણું પાકું સરવૈયું જે છે બંને બાજુનું એ અહીં મળી રહે છે. તો આ રીતે આપણો પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે.